lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે રવિવારે રજાના દિવસનો થોડો ટાઈમ પરિવારને આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પરિવાર સાથે સમય વિતાવજો, પણ પરિવારમાં આજે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ઊભો નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોની ખબર અંતર પૂછવી જોઈએ અને એમના અટકેલા કામો કરવામાં મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલ ચડાવતા પહેલાં એ પાણીમાં ચપટી ખાંડ ભેળવી ને પછી જલ ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર સમયનો બગાડ નહીં કરતા. જ્યાં જરૂરી છે ત્યાં જ આવવું જવું, ખોટી જગ્યા પર જઈને સમય બગાડવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘઉંના લોટ અને ગોળમાંથી બનેલા લાડુ, સુખડી આવી વસ્તુ નાના નાના બચ્ચાઓને બપોરે બેથી ચારના સમયમાં ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર નથી કરવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનો બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન ખરીદીને ઘરે ન લાવવો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે થોડો ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ અથવા વહેતા પાણીમાં વહાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમને કોઈ મીઠી વસ્તુ દાનમાં આપે તો એ સ્વીકારવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના નાના કે મોટા ભાઈની ખબર અંતર પૂછવી જોઈએ, જરૂર હોય તો જઈને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અચાનક યાત્રા કરવાનો યોગ બને તો એ યાત્રા આપણે નથી કરવાની. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
ધન રાશિવાળાએ આજે પોતાના ઘરના વડીલોની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે પેલા બનાવટી સાધુઓ એનો સંગાથ નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે વિષ્ણુના મંદિર જવું જોઈએ. વિષ્ણુનું મંદિર નથી તો કૃષ્ણના મંદિર જવું જોઈએ અને ત્યાં એક શ્રીફળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સાંજનો સમય પરિવાર સાથે વિતાવવો જોઈએ અને શક્ય હોય તો નજીકના કોઈ સારા ધાર્મિક સ્થળે જઈને આ સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન નથી કરવાનું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ ભૂખ્યા માણસને મિષ્ટાન સાથેનું ભોજન અવશ્ય કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં, ખાસ કરીને પૈસાની બાબતમાં અતિ લોભ કરવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.